નાખો નહીં. લે, મને ક્યાં ખબર હોય તમે બોલતા હતા કે નથી બોલતા.
હવે પંચોતેર ની આવી ગઈ લિમિટ.
પંચોતેર માં લીધું પાછું.
ત્રણસો બોલવું ભાઈ, એક એક રૂપિયો ત્રણસો બે પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા ત્રણસો બત્રીસ બોલો ત્રણસો બત્રીસ ત્રણસો ને તેત્રીસ તેત્રીસ રૂપિયા ત્રણસો તેત્રીસ ભાઈ કોઈને ચોત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ત્રણસો આડત્રીસ આડત્રીસ રૂપિયા ત્રણ વાર બોન.
હજી ક્યાં ભાઈ દેવાય? સારું છે.
હાલો
ત્રણસો ને આડત્રીસ.
એકાવન બાવન ત્રણસો ને બાવન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર પંચો એંસી પંચ્યાસી નેવું ચારસો ચારસો રૂપિયા ચારસો બોલો એક એક રૂપિયા બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ અગિયાર બાર બાર રૂપિયા બાર ત્રણ વાર અગિયાર
ચારસો ને બાર રૂપિયા.
ચારસો ને બાર રૂપિયા.
પચાસ લઈ લ્યો. એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ એકસઠ રૂપિયા ત્રણસો એકસઠ બોલો એકસઠ ત્રણ વાર મનહર. હાલો આગળ.
ત્રણસો ને એકસઠ રૂપિયા.
ત્રણસો એકસઠ એકાવન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર પંચોતેર એંસી રૂપિયા બસો એંસી એંસી ભાઈ બોલો એકાશી એકાશી રૂપિયા બસો એકાશી ત્રણ વાર
બસો ને એકાશી કારખાના ક્વોલિટી.
બસો એકાશી ત્રણસો રૂપિયા ત્રણસો રૂપિયા ત્રણસો બોલો ભાઈ કોઈને
કારખાના ક્વોલિટી.
સારું છે, વીસ થેલી.
ત્રણસો બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ પચાસ રૂપિયા ત્રણસો બાવન પંચાવન સાઠ એકસઠ બાર ત્રેસઠ રૂપિયા ત્રણસો ત્રેસઠ એંસી
એ કેટલી છે? વીસ વીસ માઇકો છે, સુપર. હાલો, વીસ છે. હાલો, સુપર છે. ઉભે બોલે.
ત્રણસો ને ત્રેસઠ રૂપિયા.
ત્રણસો ને ત્રેસઠ પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર બોતેર બોતેર રૂપિયા ત્રણસો બોતેર બોલો બોતેર પંચોતેર તોતેર અઠ્યોતેર એંસી બાસી પંચ્યાસી છ્યાસી નેવું એકાણું બાણું પંચાણું ત્રણસો ને પંચાણું છન્નું અઠ્ઠાવન નવ્વાણું ચારસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર પંદર રૂપિયા પંદર ત્રણ વાર રાજ.
ચારસો ને પંદર. ચારસો ને પંદર રૂપિયા સુપર માઇકો માલ.
બસો રૂપિયા બસો બોલવું ભાઈ કોઈને બસો એક એક રૂપિયો બસો એક બોલો બસો એક રૂપિયા ત્રણસો બેતાલીસ બોલો બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન પંચાવન સાઠ એકસઠ બાતેર પાસઠ અડસઠ સિત્તેર બોતેર તો ત્રણસો તોતેર તોતેર રૂપિયા બોલું ભાઈ ચુમ્મોતેર પંચોતેર છોતેર છોતેર રૂપિયા ત્રણ વાર મનહર.
એકાવન થેલી. ઉપર માલભાઈ બરી હારું છે, કરબોજ બધો ભાઈ, બરી હારું છે.
ત્રણસો ને છોતેર.
હાલો ભાઈ, માઇક બોલો.
સિત્તેર પંચોતેર પંચોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી બાસી પંચ્યાસી છ્યાસી નેવાસી નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું છન્નું બસો ને છન્નું બોલો છન્નું ત્રણ વાર કેવો છે.
કેવલ પણ દર્શન કરવા જવાનું હતું એટલે. સારું છે, લાવો. સારું છે. બસો ને છન્નું રૂપિયા.
હાલો આગળ પચાસ રૂપિયા બસો પચાસ બોલવું ભાઈ કોઈને એકાવન એકાવન રૂપિયા બસો એકાવન બોલો એકાવન એક બે અઢી વાર એકાવન બાવન એકસઠ બાસઠ અડસઠ ઓગણસિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મોતેર બસો ને ચુમ્મોતેર બોલો ચુમ્મોતેર ત્રણ વાર શ્રીરામ.
હાલો હાલો. હજાર એકાવન બોલ તો.
હાલો આગળ
બસો ને ચુમ્મોતેર મીડિયમ
હાલો ભાઈ, ઓગણત્રીસ થેલી
ત્રણસો
ગુલ.
સુપર વી હાલો ગુલાબી.
ત્રણસો રૂપિયા ત્રણસો બોલવું ભાઈ કોઈને ત્રણસો બે પાંચ દસ બાર પાસઠ ત્રેસઠ બાસઠ અડસઠ ઓગણસિત્તેર એક ઓગણસિત્તેર રૂપિયા ત્રણસો ઓગણસિત્તેર સિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મો પંચો છોતેર છોતેર રૂપિયા ત્રણસો છોતેર બોલો પંચોતેર પંચોતેર રૂપિયા પંચોતેર ત્રણ વાર
પાકા પાકા. રાજુભાઈ, હાલો.
ત્રણસો ને સત્યોતેર.
હાલો આગળ ત્રણસો પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા ત્રણસો બોલવું ભાઈ પહેલા ત્રણ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ ત્રણસો ને પચાસ બોલવું ભાઈ પહેલા એકાવન બાવન પંચાવન ચોપન એકસઠ બાસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર અઠ્યોતેર એકાશી બાસી પંચાસી છ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું છન્નું રૂપિયા ત્રણસો છન્નું બોલો ત્રણસો છન્નું
હાલો ભાઈ, એકસો અઢાર થેલી સુપર. ઠીક છે, ઠીક છે. બરોબર બોલે છે, સારું છે ને મજનુભાઈ?
સત્તાણું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ચારસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ આઠ રૂપિયા ચારસો આઠ નવ દસ દસ રૂપિયા ચારસો દસ બોલો ચારસો દસ ત્રણ વાર પીરામે ત્રણસો
સારું છે.
ચારસો ને દસ રૂપિયા.
પચાસ ત્રણસો પચાસ પચાસ રૂપિયા ત્રણસો બાવન પંચાવન સાઠ એકસઠ બાસી સિત્તેર બોતેર બોતેર રૂપિયા
ચારસો ને દસ થઈ ગયા લખજો ભાઈ.
તોતેર
બોતેર ચુમ્મો પંચોતેર છોતેર અઠ્યોતેર ઓગણએંસી બાસી પંચાસી છ્યાસી નેવાસી છ્યાસી રૂપિયા છ્યાસી ત્રણ વાર
તો ભાઈ ત્રણસો ને સાસી.
હાલો ભાઈ, અઠ્યાવીસ થેલી સુપર હો ભાઈ.
ત્રણસો ચાલીસ એક છે.
ભરતભાઈ આવી આવો.
ત્રણસો ને બાણું રૂપિયા.
એ મેહુલભાઈ, હાલો લખી નાખો.
પચાસ બોલવું ભાઈ બાવન પંચાવન સાઠ એકસઠ બાસી સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું
ચોવીસ ના ત્રીસ આ બે હારો ભાઈ.
બસો છન્નું અઠ્ઠાણું અઠ્ઠાણું નવ્વાણું ત્રણસો એક બે ત્રણ ચાર ચાર રૂપિયા ત્રણસો ચાર બોલવો છે પાંચ છ
તો ત્રણે ત્રણ ભેગી મૂકી છે.
માલ ટોપ છે.
સાત આઠ નવ દસ અગિયાર દસ રૂપિયા બાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ ઓગણીસ રૂપિયા સાત.
બાર.
હાલો આપણે બસો
ઓગણીસ ભાઈ,
ત્રણસો ને ઓગણીસ.
પચાસ બસો ને પચાસ રૂપિયા બસો પચાસ બોલવું
ચારસો ઓગણીસ. આમ જો ભાઈ, પચીસ થેલી ભાઈ.
ચારસો કે હા
ભાઈ બોલ્યા બસો પચાસ બસો ને પચાસ રૂપિયા એકાવન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું બસો પંચાણું બોલો છન્નું અઠ્ઠાણું ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ રૂપિયા દસ અગિયાર અગિયાર ત્રણ વાર બોન ત્રણસો
ત્રણસો ને અગિયાર રૂપિયા.
અગિયાર ભાઈ, દસ થેલી મૂકજો ભાલો.
પચીસ ત્રણસો ને પચીસ પચીસ રૂપિયા ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ પચાસ રૂપિયા ત્રણસો પચાસ બોલો ત્રણસો પચાસ
હાલા અગિયાર મૂકી દો ને.
એ ભાઈ, આકો આકો.
ત્રણસો એકાવન બાવન પંચાવન સાઠ એક સાઠ રૂપિયા ત્રણસો સાઠ ત્રણ વાર નવરંગ ત્રણસો સાઠ આને
બાવન. ત્રણસો ને સાઠ રૂપિયા.
હાલો ભાઈ, સુપર સુપર ક્વોલિટી.
ત્રણસો સાઠ મૂકી દઉં ત્રણસો પચાસ ત્રણસો ને ત્રીસ રૂપિયા ત્રીસ બોલો બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠ્ઠાવન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા ત્રણસો સાઠ સાઠ રૂપિયા એકસઠ બાર ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ત્રણસો ત્રેસઠ ચોસઠ ચોસઠ ત્રણસો પાસઠ પાસઠ રૂપિયા ત્રણસો પાસઠ છાસઠ છાસઠ રૂપિયા ત્રણસો સડસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર
હા
માલ છે માલ.
સિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મો ચુમ્મોતેર રૂપિયા ત્રણસો ચુમ્મોતેર ત્રણસો ને ચુમ્મોતેર બોલો ચુમ્મોતેર ત્રણ વાર
બોડા.
ત્રણસો ને ચુમ્મોતેર રૂપિયા.
પીપી અઠાવન સાઠ એકસઠ બાર સિત્તેર પંચ્યાસી એંસી પંચ્યાસી બસો ને પંચ્યાસી છ્યાસી નેવું બાણું પંચાણું નવ્વાણું ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ આઠ રૂપિયા ત્રણસો આઠ બોલો આઠ ત્રણ વાર કેવો છે ત્રણસો
હાલો ભાઈ, મૂકી દો ભાઈ.
ત્રણસો ને આઠ રૂપિયા.
આઠ આને
ત્રણસો ને આઠ ભાઈ, કેવો છે? હાલો ભાઈ, પંચાવન થેલી ભાઈ, લાગી ગયું.
ત્રણસો આઠ બસો ને એંસી રૂપિયા એંસી બોલવું ભાઈ પહેલા બસો એંસી એંસી રૂપિયા એક બે અઢી વાર બસો એંસી ત્રણ વાર
બસો ને એસી રૂપિયા.
બસો ને પચાસ રૂપિયા પચાસ બોલો ત્રણસો પચીસ ત્રણસો ને પચીસ
હલો.
એ ઘરખું આવશે.
રૂપિયા એક બે અઢી વાર ત્રણસો પચીસ ભાઈ કોઈને બોલો છવ્વીસ છવ્વીસ
એટલે બા સારું છે.
આઠ રૂપિયા બે પાંચ રૂપિયા.
લઈ લો રૂપિયા
એ ઘરખું આવશે.
ત્રણસો ને છવ્વીસ રૂપિયા સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા ત્રણસો એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ચોપન પંચાવન છપ્પન છપ્પન રૂપિયા ત્રણસો છપ્પન બોલો છપ્પન અઠ્ઠાવન અઠ્ઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાર એકસઠ રૂપિયા ત્રણસો એકસઠ એકસઠ રૂપિયા ત્રણ વાર સેલ.
સત્તાવન કરી નાખો. સારો છે સુપર ભાઈ.
ત્રણસો ને એકસઠ રૂપિયા સુપરમાં ત્રણસો ને એકસઠ.
આપો ડિમાન્ડ
ફોન કરો મારે હરાજી હરાજી.
બસો ને એંશી રૂપિયા એંશી બોલો એકાશી એકાશી રૂપિયા બસો એકાશી પંચ્યાસી છ્યાસી નેવાસી નેવું બાણું પંચાણું ત્રણસો ત્રણસો રૂપિયા એક બે ત્રણ
હાલો ભાઈ, બોલો ભાઈ,
હાલો સુપર છે.
ચાર પાંચ છ અગિયાર બાર તેર પંદર સોળ અઢાર વીસ એકવીસ બાવીસ એકવીસ રૂપિયા ત્રણસો એકવીસ બોલો એકવીસ બાવીસ
હાલો ભાઈ,
હાલો સારું છે.
બાવીસ રૂપિયા ત્રેવીસ ચોવીસ પચીસ ત્રેવીસ રૂપિયા ત્રણ વાર પીબી
ત્રણસો ને ત્રેવીસ રૂપિયા.
ભાઈ, હાલો ભાઈ, ચુમ્માલીસ મેલા ભાઈ, ચુમ્માલીસ મેલા ભાઈ.
નેવું બોલો ભાઈ કોઈને બસો એકાણું એકાણું રૂપિયા બસો એકાણું ભાઈ કોઈને બોલો બાણું પચાસ નવ્વાણું નવ્વાણું રૂપિયા બસો નવ્વાણું બોલો નવ્વાણું ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ વીસ રૂપિયા ત્રણસો વીસ ત્રણ વાર મોરારી
સાહેબ, સારું છે.
ત્રણસો ને વીસ રૂપિયા.
બસો ને પચાસ રૂપિયા
ભાઈ કેટલી થેલી છે ગજાનન?
એકસો ને બાર ઠેલી.
બાવન બાવન રૂપિયા બસો બાવન બોલો બસો બાવન બસો બાવન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર બોતેર પંચો એંસી બાસી પંચાવન નેવું બાણું પંચાવન નવ્વાણું ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ બાર પંદર સોળ અઢાર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા ત્રણસો પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ
હાલો માઇકો વાળા આવો ભાઈ, સુપર માઇકો. પેપર
મીડિયમ મોટા હે.
રૂપિયા બેતાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ ત્રણ વાર પીબી
ત્રણસો ને સુડતાલીસ રૂપિયા. ત્રણસો સુડતાલીસ.
પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાર પાસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર એંસી બાસી પંચાસી છ્યાસી નેવાસી નેવું બાણું પંચાણું છન્નું અઠ્ઠાણું અઠ્ઠાણું નવ્વાણું ચારસો એક બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ અઢાર વીસ એકવીસ બાવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ ત્રણ વાર.
આ સિત્તેર નો વકલ છે. એવું છે, સિત્તેર નો વકલ છે. ચારસો ચાર, ચારસો પાંચ.
ચારસો ને એકતાલીસ રૂપિયા.
ભનુભાઈ આપણા છે કે હું તમને કહ્યું નું આપતો.
ચારસો.